મોડાસામાં ભગવાન જગન્નાથની બેતાલીસમી રથયાત્રા. શ્રી બાલકદાસજી મંદિરથી નીકળશે ભવ્ય રથયાત્રા. રથયાત્રાને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ. રથયાત્રામાં એકસો પચાસ કિલો જાંબુ અને ચારસો કિલો મગનો પ્રસાદ. રથયાત્રામાં મેજિક શો, વિવિધ ટેબ્લો, વેશભૂષા, યોગ પ્રદર્શન અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ બનશે આકર્ષણ. રથયાત્રામાં વિવિધ ભજન મંડળીઓ દ્વારા માહોલ બનશે ભક્તિમય. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નીકળશે બેતાલીસમી રથયાત્રા. રથયાત્રામાં ડીવાયએસપી, પાંચ પાઈ, એક શૂન્ય પીએસઆઈ, એકસો એંસી પોલીસ અને એકસો ત્રીસ હોમગાર્ડ જવાનો તૈનાત. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ એન બહેન સુભદ્રા સાથે કરશે મોડાસાની નગરચર્યા. ભગવાન જગન્નાથની આરતી કર્યા બાદ પરિસરમાં રથનું ભ્રમણ કરાયું. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે રથયાત્રાનું કરાવ્યું પ્રસ્થાન. રથયાત્રામાં મહંતો, નગરપાલિકા પ્રમુખ, જિલ્લા અગ્રણીઓ, જગન્નાથ.
મેડમ, આજે રથયાત્રાના દિવસે આપ આવ્યા છો, કેવી અનુભૂતિ?
આજરોજ આષાઢી બીજ સાત જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. તે આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપના આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવે રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે ગુજરાતમાં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું છું.